ઉમરેઠ તાલુકાના રતનપુરા ગામ નગરી વિસ્તારમાં ભર ચોમાસે પાણીનો કકળાટ. ઉમરેઠ તાલુકાના રતનપુરા ગામ નગરી વિસ્તારમાં આજે વીસ દિવસથી પાણી મળતું નથી. પચાસથી સાઠ ઘરોની વસ્તી ધરાવતો આ વિસ્તારમાં પંચાયતનો બોરની મોટર પડી જતા એરિયામાં પાણી વગર પુરુષો અને મહિલાઓને લોકોના કૂવા ઉપર જઈને પાણી ભરવા જવું પડે છે. છતાં પણ કૂવા પર પાણી મળતું નથી. નાના છોકરાઓ, વડીલો નાયા ધોયા વગર આજે દસ દિવસથી પાણીની રાહ જોઈને બેઠી રહ્યા છે અને ના છૂટકે નહેર પર જઈને જીવના જોખમે નાહવા ધોવા છોકરાઓને જવું પડે છે અને ઢોરો માટે પણ કિલોમીટરથી પાણી લાવવું પડે છે. છોકરાઓને પણ નાયા ધોયા વગર સ્કૂલે મોકલવા પડે છે. પાણી વગર ખાવા પીવાનું પણ ટાઈમસર થતું નથી. જો આ સમસ્યા બે દિવસમાં નિકાલ નહીં આવે પંચાયત દ્વારા તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવું પડશે અને ઉપવાસ ઉપર બેસવું પડશે તેવું નગરીના લોકો જણાવી રહ્યા છે.
વિમરા.
શું તકલીફ છે?
પાણીનું આજે પંદર દિવસથી અમારા ગામ નગરીની અંદર પાણી આવતું નથી. પાણીની કોઈ સગવડ કરતું નહીં. પંચાયતમાં જાહેરાત કરી તે છતાં અમારી અમુક કોઈ નગરીવાળાનું અમુક કોઈ તપાસ રાખતું નહીં, પાણી ચાલુ કરતો નહીં. નાનો નાનો છોકરો જનવર છે તે ભૂખે તરસે નાયા ધોયાવાના બેસી રહેશે. પાણીનો અમને કાર પડી ગયો છે.
સાહેબ, શું સમસ્યા છે તમારી નગરીમાં રતનપુરા?
મારે મારે કંઈ ગાયન તબેલો છે અને અહીં હું અહીં જ રહું છું. પંદર વીસ દિવસથી પાણી આવતું નથી. હવે તલાટીને જાણ કરી, તલાટીએ સરપંચને જાણ કરી. હવે પેલાને અમે પૂછ્યું મોટરવાળાને કે મોટર ભરી ગઈ છે, નવી લાવત નાખી આલી. આજે ચાર દિવસ હજુ નાખવા આવ્યા નહીં.
પાણી કેટલા દિવસથી નહીં મળતો?
પંદર વીસ દિવસ થયા. અને બીજાને કોઈ પાણી ભરવા દેતા નહીં પાણી.
રજૂઆત કરી તમે સરપંચ?
સરપંચને કહેલું જ ન, પંચાયત તલાટીને કહેલું.
હા, તો શું કીધું?
તો તલાટી કે થઈ જશે કે
ઠીક લાકડી એકલી ચાલુ કરી આપી, પાણી ચાલુ નહીં કરતા.
લાઇટો બધી ચાલુ થઈ ગઈ.
ફતાભાઈ રમેશભાઈ પરમાર.
શું સમસ્યા છે?
પાણીની સમસ્યા છે.
શું કરશો?
હવે પાણી નહીં આવે તો ઉપવાસ ઉપર ઉતરશું. કહ્યું છે, રજૂઆત આપી છે સરપંચને, પણ કંઈ હું જોતા જ નહીં. પંદર વીસ દિવસથી, ચાર પાંચ દિવસથી જ મોટર કાઢી ગયા તો હજુ લાયા નહીં કંઈ નિકાલ એનો. પાણી આવતું જ નહીં બિલકુલ.
નહીં આ
હવે નાહવાનું નાહ્યા વગર હું તો આજ તો બેઠો હું, અને બૈરાને આપણે ભરવા લાગવાનું પાણી, કુએ પાણી ભરવાય નહીં દેતા.
ગાંધીજી.